સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને કારણે સુરત જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, આ તડકેશ્વર ગામેથી પસાર થતો સ્ટેટ હાઈવેના દ્રશ્યો છે. ભારે વરસાદને કારણે સ્ટેટ હાઈવે ઉપર વરસાદી પાણી ભરાયા છે. જે પ્રમાણે આ જે સ્થાનિક ખાડી છે, સ્થાનિક ખાડીમાં પાણીની ભારે આવક થઈ છે, તેને કારણે જે પાણી છે તે સ્ટેટ હાઈવે ઉપર ફરી વળ્યા છે. તેને કારણે સ્ટેટ હાઈવે જાણે નદીમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો છે તે જીવના જોખમે પાણીમાંથી વાહન પસાર કરવા માટે મજબૂર બન્યા છે. સ્ટેટ હાઈવે ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા છે, તેને કારણે જે વાહન ચાલકો છે તેમને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. કીમ માંડવી સ્ટેટ હાઈવે છે. આ સ્ટેટ હાઈવે હોવાને કારણે મોટી સંખ્યામાં વાહન ચાલકો અહીંયાથી પસાર થતા હોય છે, પરંતુ જે પ્રમાણે સ્ટેટ હાઈવે ઉપર વરસાદી પાણી ફરી રહ્યા છે તેને કારણે સ્થાનિકોની સાથે સાથે વાહન ચાલકો પણ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. પાણી ભરાવાને કારણે કેટલાક વાહનોના પૈંડા છે તે થંભી ગયા છે. એસટી બસ છે તેને રોકવાનો વારો, ઊભા રહેવાનો વારો આવ્યો છે. આપણી સાથે એસટી બસના ડ્રાઈવર છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. બસ ઊભી રાખવાની નોબત આવી છે, શું કારણ?
પાણી, આ રસ્તા પર પાણીના કારણે ગાડી 10-15 મિનિટ થઈ ગઈ.
કેટલા સમયથી ઊભા છો? પેસેન્જર હતા ગાડીમાં?
હા, છે, પેસેન્જર છે.
તો હવે નુકસાન થશે કે કઈ રીતના?
હવે રસ્તાના કેટલું પાણી છે અહીંયા ખ્યાલ નથી આવતો, એટલે મેં સાવચેતીના પગલા રૂપે મેં ગાડી ઉતારી નથી અંદર. પાણી ઓછા થાય એટલે ઉતારીને જોઈશું.
બિલકુલ, જે પ્રમાણે વરસાદી પાણી ભરાયા છે તેને કારણે એસટી બસના જે પૈંડા છે તે પણ થંભી ગયા છે. દ્રશ્યો જોઈ શકો છો, જે રીતે વરસાદી પાણી ભરાયા છે, લોકો હેરાન પરેશાન છે. આપણી સાથે સ્થાનિક પણ છે, સ્થાનિક સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. વરસાદી પાણી ભરાયા છે, સ્ટેટ હાઈવે ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા છે, કેટલી તકલીફ થાય છે?
અમને બહુ તકલીફ થાય છે અને બીજું કે આ તો કાયમ જ્યારે વરસાદ ચોમાસું આવે ત્યારે આ કાયમની પરિસ્થિતિ રહે છે. ને બીજું કે અમે સરપંચને પણ જાણ કરી કે અમને આ રોડ ઊંચો થશે તો અમારા ઘરમાં તો પાણી આવવાનું એ નક્કી જ છે, પણ આ કોઈ સમય ઉકેલ આવતો નથી.
શું માંગ છે તમારી?
અમારે આ રોડ જરા નીચો થાય ને ખાલી સાફ કરાવે તો આ સમસ્યા નીકળી જાય છે. ને આ બાજુના ઘરમાં તો પાણી આટલો વરસાદ પડે એટલે પાણી ચાલુ જ થઈ જાય છે અંદર ઘરમાં. અમારા આગલા ઘરમાં તો પાણી ચાલુ જ છે.
આજે બિલકુલ તંત્ર સામે સ્થાનિકો છે રોષ ઠાલવી રહ્યા છે. દર ચોમાસામાં આ પરિસ્થિતિનું નિર્માણ જે છે તે થતું હોય છે. જે રીતે ડ્રેનેજ લાઇનની સાફ સફાઈ કરવાની હોય છે એ સાફ સફાઈ કરવામાં નથી આવતી, જેને કારણે જે વરસાદી પાણી છે તેનો નિકાલ થતો નથી, જેને કારણે દર વર્ષે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે.